તો ચાલો નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈએ સેવ પાડવાની રીત. કારણ કે મિત્રો આજે મેં મારા ઘેરે સેવ પાડી, મેં ખુદે મારા મમ્મી, પછી એક મામા આવ્યા હતા જે મોટા મોટા જે આશ્રમો હોય છે તેમાં તે પોતે રસોઈયા તરીકે સેવા આપવા જાય છે, ફક્ત સેવા. તો એ હિંમત મામા તે આજ મારા ઘેરે મેં બોલાવ્યા અને આપણે સેવ પાડવાનું કામ કરવાનું છે શરૂ. કારણ કે મિત્રો હવે સાતમ આઠમના દિવસો આવે છે અને સાતમ આઠમના દિવસોમાં આપણે સેવનું રાયતું બનાવીને ખાતા હોઈએ છીએ. તો આજે પરફેક્ટ માપ સાથે તમને જણાવવાનું છે કે ઘરના ચણા હોય એમની દાળ બનાવી અને ત્યાર પછી આપણે એને કઈ રીતે સેવ પાડી શકાય અને જે બજાર કરતાં પણ સારી સોફ્ટ અને કરકરી થાય અને જે લગભગ બે મહિના સુધી સેવને કોઈ જાતની ફૂગ ન લાગે એ રીતની સેવ બનાવવાની છે. તો ફક્ત ને ફક્ત એમાં મીઠું એક જ ઉમેરવાનું છે. જો આપણે જોઈ રહ્યા છીએ કે મામા અત્યારે એમાં મીઠું ઉમેરી રહ્યા છે, જે છ સાત કિલો જેવો આપણો લોટ છે તેમાં મીઠું ઉમેર્યું છે અને મીઠું ઉમેરી અને હવે આપણે પાણી નાખવાનું શરૂ કરવાનું છે. તો હવે આપણે જોઈએ કે કેટલું પાણી નાખે છે અને કઈ રીતે જે લોટ બાંધવાનો છે ને મિત્રો, એ જ મેન વસ્તુ છે આમાં, કે જે લોટ બાંધવો એને કેટલો કડક રાખવો, કેટલો કૂણવવો અને કેટલો ઢીલો રાખવો તે આપણે આ વિડીયોમાં જોઈશું. ત્યાર પછી કઈ રીતે સેવ બને છે અને કઈ રીતે મસ્તીની થાય છે. તો હવે એમાં આપણે મામાએ નાખી દીધી છે હળદર અને ત્યાર પછી હવે આપણે લોટ બાંધશે મામા અને આપણે વીડિયો જોઈએ.
મિત્રો, હવે આપણે એમાં મોણ માટે તેલ નાખવાનું છે, પણ એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે કોરો લોટ હોય ત્યારે કોઈ પણ જાતનું મોણ આપવાનું નથી. જ્યારે આપણો લોટ બંધાય અને કમ્પ્લીટ થાય ત્યાર પછી, ટૂંકમાં અધકચરો કમ્પ્લીટ થાય ત્યાર પછી આમાં આપણે તેલનું મોણ નાખતું જવાનું છે અને ફાઇનલ લોટ આપણે બાંધતો જવાનો છે. તો હવે આપણે જોઈએ કે કઈ રીતનું મામા તેલ નાખે છે અને કઈ રીતે ફાઇનલ લોટ બનાવીને તૈયાર કરે છે. તો હવે મિત્રો તેલ નાખીએ અને મામા ફાઇનલ લોટ બાંધવાનું તૈયાર કરે છે. તો જુઓ કે તમે સાઈડમાં એને તેલ લઈ લીધું છે અને તે હવે લોટ લઈ અને એના ગુંડલા વાળી અને ફાઇનલ લોટ ખાવણીમાં નાખવા માટે તૈયાર કરવા મળશે. તો આપ જુઓ કે કઈ રીતે લોટનું મોણ, એટલે કે લોટને કઈ રીતે કૂણવવાનો છે અને કઈ રીતે એમાં મોણ આપવાનું છે તેલનું. આપણે પહેલાં આપી દેવાનું નથી. જેમ કે આપણે કોરો લોટ હોય, પાણી અને લોટ ને મીઠું ને હળદર, તે ચારે વસ્તુ ભેળી કરીને આપી દેવાનું નથી. આપણે અધકચરો લોટ પહેલાં બાંધવાનો છે અને ત્યાર પછી આપણે તેલનું મોણ આપવાનું છે. અને ઘણામાં આપણે સોડા ભેળવતા હોય છે, ઈનો ભેળવવા હોય છે, એ ટાટાના સોડા ભેળવતા હોય છે, પણ એ કોઈ પણ જાતના સોડાનો યુઝ સેવમાં કરવાનો નથી. અને ત્યાર પછી આ રીતે આપણે ફાઇનલ જો થોડો ઢીલો રહ્યો હોય તો આ રીતે ફાઇનલ એને કરી નાખવાનો છે. તો જો હાલમાં મામા ફાઇનલ લોટ બાંધી અને તૈયાર કરવા મળ્યા છે. અને આપણે આગળ એ પણ જોઈશું કે ભાઈ તાપ કેટલો રાખવો. ઓછો તાપ હોય તો શું પરિસ્થિતિ થાય, ફૂલ તાપ હોય તો શું પરિસ્થિતિ થાય, તો કેટલો તાપ રાખવાથી આપણે ફાયદો થાય. અને સેવ આપણી જે છે એ બજાર કરતાં પણ, બધા એમ કે બજાર જેવી સેવ, પણ બજાર છે એવી નહીં, બજાર કરતાં પણ સારી સેવ કઈ રીતે બનાવીને એમના માટે આ વિડીયો આપણે મૂક્યો છે. કારણ કે મિત્રો મોટા ભાગે સેવ આપણે જે ઘરે ઘેરે પાડતા હોઈએ તે લગભગ ખેડૂ ખેડૂત જ ઘેરે પાડતો હોય છે, કારણ કે તેને પોતાના સૈના હોય છે અને પોતાનું તેલ હોય છે, મગફળીનું તેલ આપણું છે એમ પોતાનું તેલ હોય છે અને એ જ ઘેરે સેવ બનાવતા હોય છે. બાકી તો પાંચસો કિલો વેચતી બજારેથી લઈને આપણે બનાવી નાખીએ. પણ મોટા ભાગે ખેડૂ એવા હોય છે કે જે પોતાના સૈના હોય એટલે એમનું દાળ બનાવે, ત્યાર પછી લોટ બનાવી અને ઘરનું તેલ હોય, ઘરનો ચૂલો હોય, એટલે ચૂલો એટલે કે લાકડા હોય, મગ આપણે અને બળતણ હોય, એટલે એ રીતનું એ ઘેરે બનાવતા હોય છે. તો જો મિત્રો આ રીતે આપણે ખાવણી બજારમાંથી માગી લઈ આવ્યા હતા ગામમાંથી, કારણ કે આપણે ઓલી જે ઘેરે બનાવવાનો હંસો આવે તે નાનો એવો આવે એટલે વાર લાગે. તો આ મોટો હંસો આપણે લઈ આવ્યા છીએ અને આપણું તેલમાં હવે સેવ પાડવાનું કામ શરૂ થઈ ગયું છે. તો જો મિત્રો, જેવી તેલ પાડવાનું કામ શરૂ થયું એટલે સેવ તરત જ સીધી બહાર નીકળી ગઈ. એટલે આ રીતનું એટલું તેલ આપણું આવવું જોઈએ તો જ આપણી સેવ યોગ્ય બને છે. જો આ રીતનું જો બહાર ન આવે તો માનવાનું કે આપણું તેલ હજી કાચું છે એટલે આવ્યું નથી, ત્યાં સુધી આપણે સેવ પાડવાની શરૂઆત કરવાની નથી. અને તાપ ફૂલ પણ નથી રાખવાનો અને તાપ ધીમો પણ નથી રાખવાનો.
તો એમાં કલર નાખે ને એમાં ઘણા.
મીડિયમ કરતાં સહેજ વધારે તાપ રાખશો એટલે તમારી સેવ મસ્તની બની જશે.
લાકડું નડે.
અને મિત્રો, આપણે આ કાપ્યા વગરનો વીડિયો બનાવેલો છે, જેથી કરીને તમને ખબર પડે કે કેટલી વારમાં સેવ બને અને તૈયાર થઈ જાય છે.
લાવો, હું હું ધમાલ
જેથી કરીને તમે પણ ઘરે જ્યારે બનાવો તો તમે પણ
આમ અડાડી દેવાનું અમુક
જલ્દીથી સેવ બનાવી અને સારી ભરભર ભાંગી જાય એવી સેવ તમે કરકરી બનાવી શકો.
અમને કેટલું પાડું કેજો મમ્મા.
જો આ રીતે થોડું તેલ આપણું અહીંયા ઠરી ગયેલું છે, પણ તોય તે ફૂલ તાપ કરી અને આપણે વ્યવસ્થિત કરીને પાછું શરૂ કરી દીધું છે.
પાછું ફેરવ્યું એક આટું
તો મિત્રો, આ રીતે સેવ તમે બનાવશો એટલે સો ટકા તમારી સેવમાં તમે સક્સેસ જશો અને સેવ બજાર કરતાં પણ સારામાં સારી પડશે. અને હવે આનાથી આગળ વિડીયો મિત્ર એવો છે કે ધીમો તાપ થઈ ગયો હોય, તેલ ઠરી ગયું હોય તો એ સેવની શું પરિસ્થિતિ થાય. કારણ કે મિત્રો, આપણે ઘણી વખત સેવ બગડતી હોય છે, સેવ કાચી રહી જતી હોય છે, તો સેવ ભાંગતી નથી અને એકદમ ઢીલી ઢીલી રહેશે, પોસી પોસી રહેશે, એટલે સેવ આપણી બગડી જાય છે. તો સેવને આપણે બગડવા દેવાની નથી. તો આપણે એક ગાણી એવો કાઢવા ટ્રાય કરીએ કે આપણી જે સે જે સેવ છે તે ઓછું તેલ આવેલું હોય તો શું થાય એ આપણે આગળ ઉપર જોઈએ. અને મિત્રો, એ પહેલાં જો તમને અમારો આ વિડીયો, અમારી આ મહેનત જો ગમી હોય અને તમને પણ આ રીતે સેવ પાડતા તમે શીખ્યા હો તો પ્લીઝ અમારી વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો, જેથી કરીને આવા ખેતીને લગતા, ખેડૂતનું જીવન, ખેડૂતનું ગામડાનું જીવન, કઈ રીતના તહેવારો ઉજવે છે, તેમજ ખેતીમાં શું શું અત્યારે આગવી પેઢી શું શું કરી શકે, શું શું ટેકનોલોજી આપણે લાવી શકીએ, તેમના વિડીયો વધારે પડતા આપણી ચેનલમાં છે, જે ખેતીને લગતા હોય છે, જે પરિવારને લગતા હોય છે.
વધી જાય છે આધું પડે. કાંઈ વાંધો નહીં, એવો કઈ નહીં.
તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને હવે મમ્મી પહેલી સેવ પાડીને ભગવાન સ્વામિનારાયણ, ગણપતદા, હનુમાનદા, બ્રહ્મચારી બાપુ ને આપણે પહેલાં સેવનો થાળ ધરાવી દઈએ અને ત્યાર પછી હવે આપણે જઈએ બહાર. અને હવે આપણે જે જોવાનું છે મેન કે અત્યારે તેલ ઓછું આવેલું છે, આપને ખબર હતી એ છતાંય તે આપણે ટ્રાય કરવાના છીએ કે ઓછું તેલ આવ્યું હોય તો કઈ રીતની સેવ બને છે અને ફૂલ તાપ હોય તો કઈ રીતની સેવ બને છે તે આપણે લાસ્ટમાં જોઈએ. તો મિત્રો, અત્યારે આપણું તેલ ઓછું આવેલું છે અને આપણે ટ્રાય કરવાની છે, જેથી કરીને તમને ખબર પડે. તો મિત્રો, તમે જોયું, આ રીતે આપણે લોટ બાંધવાનો છે, ઢીલો રાખવાનો છે, કડક કરવાનો નથી અને મોણ પણ પહેલાં આપવાનો નથી. પાછળ ફાઇનલ શેપમાં ફાઇનલ કરતી વખતે આપણે એને તેલથી લોટને કૂણવાનો છે, જેથી કરીને આપણી સેવ સારામાં સારી બની જાય. તો મિત્રો, મેં તમને જેમ પહેલાં કહ્યું હતું કે તેલ થોડું ઠંડુ હોય, કારણ કે વારંવાર જાજી જાજી સેવ નાખો એટલે તેલ ઠંડુ પડી જાય, અને તેલ ઠંડુ પડ્યા પછી જો સેવ પાડવામાં આવે તો શું પરિસ્થિતિ થાય છે, સેવ પોસી પોસી રહે. એ આ એ આ ઘાણ છે જે મેં ખાસ ધ્યાન રાખી અને તમારા સુધી પહોંચાડવાની મહેનત કરી કે આપણે ભૂલ ક્યાં કરતા હોઈએ છીએ કે ભાઈ પૂરું તેલ ન આવે અને આપણે સેવને નાખી દેતા હોઈએ છીએ મશીનથી, જેથી કરીને આપણી જે સેવ છે એ થોડી નરમ રહે છે, એટલે કે સેવ પોસી રહે છે. પણ પછી તો આપણે તાપ કરીને વ્યવસ્થિત શેરવી નાખી હતી. પણ તમારી જાણ ખાતર વસ્તુ આપણે આ વિડીયોમાં લેવાની કોશિશ કરી કે ભાઈ ઘાણ કાસો જો રાખવામાં આવે અને યોગ્ય રીતે પકવવામાં ન આવે, તેલ થોડું ઠંડુ રહી જાય તો સેવ યોગ્ય થતી નથી અને સેવ પોષી થાય છે, કરકરી થતી નથી. તો મિત્રો, આ રીતે તમે તમારા ઘરે સેવ બનાવજો, ખરેખર સેવ સોફ્ટ બનશે, કરકરી બનશે અને તમને બે ત્રણ બે મહિના સુધી ખાવાની ખૂબ મજા આવશે. કોઈ જાતનું ઘરનું તેલ હશે, ઘરના ચણા હશે, એટલે ઘરનો લોટ હશે અને તમે પોતે બનાવવાવાળા હશો, એટલે સેવ મસ્તીની બનશે. જે નાસ્તામાં બે મહિના સુધી તમારું બાળક કે તમે ચા અને સેવ ખાઈ શકશો. તેમજ રાયતું પણ આનું બેસ્ટ બનશે અને રાયતું ગામડાની રીતમાં બનાવવાની વિડીયો પણ હું તમારા સુધી પહોંચે એવી મહેનત કરીશ. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે આ વિડીયોમાં બન્યા રહેજો, પૂરો જોજો અને બધાને શેર પણ કરજો કે ગામડામાં કઈ રીતે શેર સેવ બનાવવામાં આવે છે અને ગામડાની કેવી લાઈફસ્ટાઈલ હોય છે, ગામડાનું કેવું જીવન હોય છે. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય સ્વામિનારાયણ.
અરે કમ્પ્લીટ જ છે ઘાણ. મસ્તીનો ઘાણ છે, કાંઈ ઘટે નહીં આમાં. રેડી કકડો થઈ જાય.